એ ભાઈ, એક પાણીપુરીની ને એક દાબેલીની એક ચાકલા જેવી ડીશ બનાવી દો અને પાણીપુરીમાં ને થોડીક સેવ વધારે નાખજો, સમજી ગયા તમે? એટલે હું તીખું મને બહુ હું ખાઈ નથી શકતો, એટલે એક બે ડીશો બનાવી દો ચાકા જેવી. હાલો તમે. એ ભાઈ, મારી આટું એક પ્યાલી ચાની ભરજો હો.
આ પાણીપુરી ખાવી છે કે ચા પીવી છે?
આથી વાંધો નહીં ભાઈ, પાણીપુરી તો બનાવી દો. એ ભાઈ, કલાક કરી ભાઈ, બનાવવાનો એક ડીશ, હવે બે ડીશો બનાવવામાં તો કલાક કરી તમે, કયું નો બેઠો હું. એ ભાઈ, પાણી મીડિયમ રાખ્યું હોય ને, આમ ખબર હે ને તીખું નથી ખાતા અમે.
હા ભાઈ, મીડિયમ જ છે.
હા, રેડી એમ. એ ભાઈ, પાણી તો આપો, પાણી પતી ગયું યાર.
અરે યાર, તે તો ઉપાડો લીધો છે.
હા, અહીંયા કેલબો રાખ દે ભાઈ તમારે યાર. યાર જીરાપુરી તો ખવડાવો. ઓ હે, જીરાપુરી ખવડાવી દો. હાલો બે. પૈસા કેટલા દેવાના હે?
55 રૂપિયા.
55.
હા.
હાલો, એટલે ફટાફટ મને ઓનલાઈન 55 રૂપિયા મોકલ ને. હા, એટલે એક દાબેલી ખાધી ને એક પાણીપુરી દાબી ગયો, પછી યાર ઓનલાઈન કર્યું ને તો એમ આવતું હતું કે ખાતામાં પૈસા નથી. ફટાફટ મોકલ ને 55 રૂપિયા, હોય હાંજે બેહવા આવી તને એલા રોકડા પૈસા દઈ દે યાર, મોકલ ને, હલવાણો યાર હું હાવ.
એટલે મારી પાસે 0 રૂપિયા હે, કેતો હોય તો તને સ્ક્રીનશોટ મોકલું.
તો એટલે હવે શું કરું, કઈક કહેતો ખરી યાર.
કહી દે કે મારા દોસ્તારના દાદાને હુમલો આવ્યો.
હા, એટલે આ તારો આઈડી એક નંબર હો. વાહ, હાલ હાલ રાખું હાલ. વાહ યાર વાહ. હવે મારા દોસ્તાના દાદાને ને હુમલો આવી ગયો, તેને દવાખાને લઈ જવાના છે તાત્કાલિક. હું તમને હમણાં વળતા ખેલે પૈસા આપી જાઉં, વાંધો નહીં ને?
હા, વળતા ખેલે દઈ દેજે, પણ ઓલી વખતે તારા દાદાને હુમલો આવ્યો તો એને સારું થઈ ગયું.